રાજકોટના જેતપુરમાં પીજીવીસીએલની માત્ર દેખાડા પૂરતી પ્રિમોન્સૂન કામગીરી સામે આવી. હજુ ચોમાસું પૂર્ણ નથી થયું તે પહેલા જ વીજ થાંભલા અને વીજ ટ્રાન્સફોર્મર પર ગાંડીવેલ અને જાડી ઝાકરાનું સામ્રાજ્ય જોવા મળ્યું. નવાગઢના રબારિકા રોડ વીજ પોલ જોખમી હાલતમાં જોવા મળ્યો. ન માત્ર નવાગઢ, આસપાસના વિસ્તારમાં પણ આવી જ સ્થિતિ જોવા મળી. કેટલાક સ્થળે વીજ ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાની ઘટના બનતી હોય છે. પીજીવીસીએલના અધિકારીઓ અનુસાર ચોમાસા પહેલા વીજપોલ પરથી વેલ ઉતારવાની કામગીરી કરાતી હોય છે. ચોમાસું પૂર્ણ થયા બાદ ફરીથી કામગીરી કરવામાં આવશે.
જેતપુર નવાગઢ શહેરમાં અનેક જગ્યાએ પીજીવીસીએલના જે વીજ પોલ આવેલા હોય છે એ વીજ પોલમાં ગાંડી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે હું આપને આ સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે જે રીતે અત્યારે ચોમાસાનો સમય હોય અને ચોમાસા દરમિયાન છે તે વીજ પોલમાં છે તે જ્યાં જોવો ત્યાં છે તે ગાંડી વેલનું છે તે સામ્રાજ્ય જોવા મળે છે. અનેક જગ્યાએ વીજ પોલ પણ છે તે સાવ જર્જરિત હાલતમાં હોય ત્યારે પીજીવીસીએલની બેદરકારી હોય તેવા અત્યારે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે હું આપને આ સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે આ ટ્રાન્સફોર્મરની નીચે છે તે આ વીજ પોલ આવેલો છે. તે વીજ પોલ છે તે સાવ અતિ જર્જરિત થઈ ગયો હોય, ગમે ત્યારે તૂટી પડવાની શક્યતા હોય અને મોટી દુર્ઘટના સર્જાશે ત્યારે જિમ્મેદારી કોણ લેશે તેવા અનેક સવાલો છે તે અત્યારે થઈ રહ્યા છે. તે ત્યારે એક બાજુ પીજીવીસીએલ દ્વારા છે તે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ આ કામગીરી જ્યાં માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવા અત્યારે દ્રશ્યો છે તે ગતિમાન થઈ રહ્યા છે. ત્યારે આ મેઇન ટ્રાન્સફોર્મર આવેલું છે, આ ટ્રાન્સફોર્મરના જે વીજ પોલ હોય છે તે વીજ પોલ છે તે પણ સળિયા દેખાઈ ગયા છે અને સાવ અત્યારે અતિ જર્જરિત હાલતમાં છે. ત્યારે કહી શકાય કે જે રીતે અનેક જગ્યાએ જેતપુરમાં છે તે આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. અનેક જગ્યાએ વીજ ટ્રાન્સફોર્મરમાં છે તે ગાંડી વેલનું છે તે સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે પીજીવીસીએલ દ્વારા છે તે તાત્કાલિક આવી ગાંડી વેલ છે તે દૂર કરવા અહીં સ્થાનિકોએ માંગ કરી છે. નિલેશ મારું, abpasmita, જેતપુર.
ખરેખર તો પીજીવીસીએલના જે આ વેલ છે એ ચોમાસામાં દૂર કરવી જોઈએ. અને વેલ તો છે, પણ આ જે પીસીવી પીજીવીસીએલનો જે થાંભલો છે ને એ આખો જર્જરિત છે. ખરેખર તો એને બદલાવાની જરૂર છે. નુકસાની જાજી છે અને કામગીરી ખાલી કાગળ ઉપર છે, કામગીરી તો કાંઈ કરતા જ.